હિન્દુ ધર્મમાં રામાયણને એક પવિત્ર ગ્રંથ માનવામાં આવે છે, જેમાં આપણને ભગવાન રામ, લક્ષમણ, હનુમાન, રાવણ, અંગદ, કુંભકર્ણ જેવા અનેક બળશાળી યોદ્ધાઓનું વર્ણન જોવા મળે છે. પરંતુ આ બધા મહાયોદ્ધા સિવાય પણ રામાયણમાં એક શક્તિશાળી યોદ્ધા હતો, રાવણ પુત્ર મેઘનાદ, જેને ઇન્દ્રજીત તરીકે પણ ઓળખવામાં આવે છે. રાવણનો મોટો પુત્ર હતો મેઘનાદ અને પોતાના પિતાની જેમ જ તે પણ વધારે શક્તિશાળી હતો. મેઘનાદે ઇન્દ્રને હરાવીને ત્રણેય લોક ઉપર પોતાનો અધિકાર વ્યક્ત કર્યો હતો, એટલા માટે જ તેને ઇન્દ્રજીતના નામથી ઓળખવામાં આવે છે. પરંતુ શું મિત્રો, તમને ખબર છે કે મેઘનાદે ઇન્દ્ર જોડે શા માટે યુદ્ધ કર્યું હતું અને આ યુદ્ધ કેટલું ભયંકર હતું? મિત્રો, જેમ કે આપણે બધા જાણીએ જ છીએ કે રાવણે પોતાના બળથી ત્રણેય લોકો પર જીત મેળવી હતી અને તે શક્તિશાળી હોવાની સાથે સાથે મહાજ્ઞાની પણ હતો. અને રાવણે ત્રણેય લોક પર વિજય મેળવ્યા પછી મયાસુરની પુત્રી મંદોદરી જોડે લગ્ન કર્યા હતા. લગ્નના થોડા સમય પછી રાવણના મનમાં એવી ઈચ્છા ઉત્પન્ન થઈ કે તેને મંદોદરીથી એવો પુત્ર પ્રાપ્ત થાય કે જે તેનાથી પણ વધારે શક્તિશાળી હોય. એટલા માટે જ જ્યારે મંદોદરીએ ગર્ભ ધારણ કર્યો અને જ્યારે પુત્રના જન્મ લેવાનો સમય આવ્યો ત્યારે તેને બધાય ગ્રહોને પોતાના પુત્રની જન્મ કુંડલીના 11મા સ્થાને બેસાડી દીધા. પરંતુ રાવણની અભિલાષાથી પરિચિત શનિદેવ 11મા સ્થાનેથી 12મા સ્થાને આવી ગયા, જેના કારણે રાવણને તેની ઈચ્છા અનુસાર પુત્ર પ્રાપ્ત ના થઈ શક્યો. પછી એ સમય પણ આવ્યો જ્યારે મંદોદરીએ એક બાળકને જન્મ આપ્યો. વાલ્મીકી રામાયણમાં વર્ણિત કથા અનુસાર જ્યારે રાવણ અને મંદોદરીનો મોટો પુત્ર જન્મ્યો ત્યારે તેના રડવાનો અવાજ વીજળીના કડકવા સમાન હતો. એટલા માટે જ રાવણે તેના પુત્રનું નામ મેઘનાદ રાખ્યું હતું. થોડો સમય મોટો થયા પછી મેઘનાદે રાક્ષસોના ગુરુ શુક્રાચાર્ય પાસેથી શિક્ષા અને દીક્ષા ગ્રહણ કરી. એવું માનવામાં આવે છે કે માત્ર 12 વર્ષની ઉંમરમાં જ મેઘનાદે પોતાની કુળદેવી નિકુંભલાના મંદિરમાં પોતાના ગુરુ પાસેથી દીક્ષા લઈને ઘણી બધી દીક્ષાઓ પ્રાપ્ત કરી હતી. પરંતુ એટલી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કર્યા પછી પણ મેઘનાદને સંતુષ્ટિ ના મળી અને તેને વધારે મહાશક્તિ પ્રાપ્ત કરવા માટે દેવાધિદેવ મહાદેવની ઘોર તપસ્યા શરૂ કરી. ઘણા વર્ષોની કઠિન તપસ્યા પછી મહાદેવ પ્રસન્ન થયા અને મેઘનાદના સામે પ્રગટ થઈને પછી બોલ્યા, હે વત્સ, હું તારી તપસ્યાથી પ્રસન્ન થયો છું અને તને વરદાન સ્વરૂપે મારી શક્તિ પ્રદાન કરું છું. પોતાના સામે મહાદેવને જોઈને મેઘનાદે મહાદેવને પ્રણામ કર્યા અને મહાદેવે તેને પોતાની અમોઘ શક્તિ આપી અને પછી મહાદેવ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી મેઘનાદ લંકા તરફ ચાલી નીકળ્યો અને લંકા પહોંચીને સૌથી પહેલા આ વાત તેને રાવણને કહી. તેને રાવણને કહ્યું, પિતાજી, મારી તપસ્યા સફળ રહી. મારી તપસ્યાથી પ્રસન્ન થઈને મહાદેવે મને પોતાના અમોઘ શસ્ત્રો પ્રદાન કર્યા છે. હવે હું અપરાજય થઈ ચૂક્યો છું.
આ વાત સાંભળીને રાવણ અત્યંત પ્રસન્ન થયો અને તેણે મેઘનાદની ખૂબ જ પ્રશંસા કરી. પછી મેઘનાદ બોલ્યો કે પિતાજી, હું મહાદેવ દ્વારા આપવામાં આવેલી શક્તિનો ઉપયોગ કરવા માંગુ છું, એટલા માટે જ હું દેવલોક પર આક્રમણ કરી અને દેવરાજ ઇન્દ્ર સાથે યુદ્ધ કરવા માંગુ છું. પોતાના પુત્રના મોંએથી આવી વીરતાભરી વાતો સાંભળીને રાવણ જોર જોરથી હસવા લાગ્યો અને પોતાના પુત્રને વિજય થવાના આશીર્વાદ આપ્યા અને તેની સાથે બોલ્યો, જા પુત્ર, અને સાથે મારું પુષ્પક વિમાન પણ લઈ જા. ત્યારબાદ પુષ્પક વિમાનમાં સવાર થઈને મેઘનાદ દેવલોક તરફ નીકળી પડ્યો. ત્યારબાદ તેને દેવલોકમાં પહોંચીને સર્વપ્રથમ ઇન્દ્રની સભામાં આક્રમણ કર્યું, જેના લીધે ઇન્દ્રની સભામાં ચારેય બાજુ ધુમાડો ફેલાઈ ગયો અને આ જોઈને સભામાં બેઠેલા બધા જ દેવતાઓ ગભરાઈ ગયા અને તે બધા પણ યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયા. ત્યારે જ મેઘનાદે ઇન્દ્રદેવને કહ્યું, દેવ ઇન્દ્ર, હું તારી સાથે યુદ્ધ કરવા માંગુ છું. જો તું કાયર ના હોય ને તો હાલ મારી સાથે યુદ્ધ કર. ત્યારે દેવરાજ ઇન્દ્રએ કહ્યું, મેઘનાદ, તારી યુદ્ધની અભિલાષા સાચી નથી. એવું ના થાય કે તારા અભિમાનના કારણે તારી સાથે સાથે તારા પોતાના માણસોનો પણ વિનાશ થઈ જાય. દેવરાજ ઇન્દ્રની આવી વાતો સાંભળીને મેઘનાદ ક્રોધિત થઈ ગયો અને તેને ઇન્દ્રદેવને કહ્યું કે હું ત્રણેય લોકોને દેખાડી દેવા માંગુ છું કે હું અજય છું. તું પણ પોતાને અજય માને છે તો આજે હું તને હરાવીને ત્રિલોક પર મારી શક્તિ બતાવવા માંગુ છું. એટલું કહીને મેઘનાદે દેવરાજ ઇન્દ્ર ઉપર બાણ ચલાવી દીધું. જવાબમાં ઇન્દ્રદેવે મેઘનાદ ઉપર બાણો વરસાવ્યા, પરંતુ અધ વચ્ચે જ બંને બાણ અથડાઈને ભસ્મ થઈ ગયા. તેના પછી મેઘનાદ અને ઇન્દ્રદેવ વચ્ચે મહાપ્રલયકારી યુદ્ધ શરૂ થઈ ગયું અને આ યુદ્ધ ઘણા સમય સુધી ચાલ્યું, પરંતુ બંનેમાંથી એક પણ યોદ્ધા હાર માને એમ નહોતું દેખાઈ રહ્યું. આ જોઈને દેવરાજ ઇન્દ્રએ એક દિવ્ય બાણથી મેઘનાદ ઉપર પ્રહાર કર્યો અને તે બાણ મેઘનાદની નાભીમાં જઈને વાગ્યું અને મેઘનાદ થોડીવાર માટે ધ્રુજવા લાગ્યો. ત્યારબાદ તેને ગુસ્સામાં આવીને મહાદેવ દ્વારા આપવામાં આવેલી અમોઘ શક્તિનું આવાહન કર્યું. હે દેવાધિદેવ મહાદેવ, હું તમારા દ્વારા આપવામાં આવેલી અમોઘ શક્તિનો ઉપયોગ કરવા માંગુ છું. કૃપા કરીને મને આશીર્વાદ આપો. એટલું કહીને પછી તેને એક મંત્રનું ઉચ્ચારણ શરૂ કર્યું. થોડીવાર પછી મહાદેવ દ્વારા આપવામાં આવેલી અમોઘ શક્તિ મેઘનાદના હાથમાં પ્રગટ થઈ અને તેને દેવરાજ ઇન્દ્ર તરફ છોડી દીધી. થોડીવાર પછી જ્યારે ઇન્દ્રદેવને ખબર પડી કે મેઘનાદે મહાદેવ દ્વારા આપવામાં આવેલી શક્તિનો ઉપયોગ કર્યો છે, તો તેઓ તેની સામે બે હાથ જોડીને ઊભા રહી ગયા. તેઓ ચાહતા તો મેઘનાદના જવાબમાં શસ્ત્ર ચલાવી શકતા હતા, પરંતુ તેઓ મહાદેવનું અપમાન નહોતા કરવા માંગતા. થોડીવાર પછી શસ્ત્ર ઇન્દ્રદેવને વાગ્યું અને તેઓ અદૃશ્ય રીતે બંધાઈ ગયા. બીજી બાજુ સ્વર્ગલોકમાં દેવર્ષિ નારદે આખી ઘટના પોતાની આંખોથી જોઈ હતી. ઇન્દ્રદેવને હારેલા જોઈને તેઓ બ્રહ્માજી પાસે ગયા અને કહ્યું, હે બ્રહ્મદેવ, મેઘનાદે ઇન્દ્રદેવને બંદી બનાવી દીધા છે અને તે ઇન્દ્રદેવને લંકા તરફ લઈ જવા માગે છે.
બીજી બાજુ મેઘનાદ ઇન્દ્રદેવને લઈને લંકા તરફ જવા માટે નીકળી પડ્યો. ત્યારે યુદ્ધ ભૂમિ પર બ્રહ્માજી પ્રગટ થયા અને મેઘનાદને કહ્યું, ઊભો રહી જા મેઘનાદ, હું તારા સામર્થ્ય અને શક્તિથી અત્યંત પ્રસન્ન થયો છું. ત્રણેય લોકો પર હવે તારો અધિકાર થઈ ચૂક્યો છે. ઇન્દ્ર પર વિજય મેળવીને હવે તું ઇન્દ્રજીત બની ગયો છે અને હવે આજથી બધા તને ઇન્દ્રજીતના નામથી ઓળખશે. હવે તું ઇન્દ્રદેવને બંધનમાંથી મુક્ત કરી દે. તેના પછી તું જે પણ વરદાન માગીશ હું તને આપવા માટે તૈયાર છું. આ સાંભળીને મેઘનાદે બ્રહ્માજીને કહ્યું, હે બ્રહ્મદેવ, જો તમે ઇન્દ્રદેવને મુક્ત કરાવવા માંગો છો તો તમે મને અમરતાનું વરદાન આપો. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે આ તો અસંભવ છે. પૃથ્વી પર જન્મ લેવાવાળા દરેક જીવજંતુનું મૃત્યુ નિશ્ચિત છે, એટલા માટે તું બીજું કંઈક વરદાન માંગ. ત્યારે મેઘનાદે કહ્યું, હે બ્રહ્માજી, મને એવું વરદાન આપો કે જ્યારે પણ હું યુદ્ધ ભૂમિમાં શત્રુનો સામનો કરવા માટે જાઉં અને ત્યારે અગ્નિમાં મંત્રોની આહુતિ આપું તો અગ્નિકુંડમાંથી ઘોડાઓ સાથે દિવ્ય રથ પ્રગટ થાય અને જ્યાં સુધી હું તે રથ પર બેસીને યુદ્ધ લડું ત્યાં સુધી કોઈ પણ મને મારી ના શકે. આ સાંભળીને બ્રહ્માજીએ તથાસ્તુ કહ્યું અને મેઘનાદે પોતાની અમોઘ શક્તિ પાછી લઈ લીધી અને દેવરાજ ઇન્દ્રને બંધનમાંથી મુક્ત કરી દીધા. તો મિત્રો, કેવો લાગ્યો આજનો આ વિડીયો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વધુ જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.